નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું અમારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત આજે છું હું નવા વીડિયો સાથે. તો આજે હું જાઉં છું, મારે અહીંયા લેબોરેટરીમાં Blood test કરાવવાની છે, તો ત્યાં હું જાઉં છું. તો અત્યારે હવે ફૂલ ઠંડી શરૂ થઈ ગઈ છે. સવારમાં તો બહુ વધારે લાગે, બપોર પછી થોડીક ઓછી હોય. અને અત્યારે સવારના પોરમાં હું નીકળી ગઈ છું ટેસ્ટ કરાવવા, કારણ કે સવારમાં જવું પડે, એને હું ખાધા પહેલાં કરાવવી પડે, તમે જમીને ન કરાવી શકો. તો બસ જાઉં છું, ભૂખ બહુ લાગી છે, પણ ટેસ્ટ કરાવવાની છે એટલે ખાવાનું નથી. તો હું આવી ગઈ છું બસ સ્ટોપે અને બસની વાટ જોઉં છું કે જે આપણે જોતા જ હોય. પણ અહીંયા મસ્ત પોસ્ટર લાગ્યું છે બસ સ્ટોપમાં, એટલું આમ રિયલિસ્ટિક લાગે ને તમને કે હમણાં તમારી હારે વાત કરશે, એટલું થ્રીડી પિક્ચર છે ને, તો મસ્ત છે, મજા આવે જોવાની. ઘડીક આમ ઊભા રહે તો એમ લાગે તમારી હારે વાતો કરશે એવું. તો સવાર સવારમાં આવ્યો છે મસ્ત તડકો અને મારી બસ જાય છે, મસ્ત છે. હવાની કંઈક અલગ જ ઓલી હોય છે. તો સવાર સવારમાં આવી ગયો છે મસ્ત તડકો ને કંઈક હવાની કંઈક ખુશી જ અલગ હોય છે, અલગ જ માહોલ હોય છે. તો મને બહુ મજા આવે સવારમાં વહેલા જાગીને હાલવા જવું, અથવા તો ક્યાંક ફરવા ગયા હોય ને ત્યારે સવારમાં વહેલા જે સ્થળે પહોંચી ગયા હોય ને તો ત્યાં બહુ મજા આવે, બહુ મસ્ત, બહુ અલગ ખુશી મળે ને બહુ અલગ માહોલ પણ મળે. તો અહીંયા છે મારી લેબોરેટરીમાં, અહીંયા મારે જવાનું છે ટેસ્ટ કરાવવા. તો આવી ગઈ છે અમારી લેબોરેટરી. કાઢવાની હોય છે ટિકિટ. તો મારો નંબર છે પંચાવનનો અને પેલી સ્ક્રીન છે ત્યાં ડિસ્પ્લે થાય તો ત્યારે જવાનું. તો અત્યારે હું બેઠી છું વેઇટિંગ એરિયામાં ને હમણાં આવે ને તમારી Blood test કરે. તો થઈ ગઈ છે મારી Blood test, ઘણું બધું લોહી લઈ લીધું છે મારું અને હવે હું જાઉં છું. તો લેબોરેટરીમાં થોડીક ટ્રાફિક હતી, કારણ કે ફ્રાન્સમાં તમે કોઈ પણ જગ્યાએ હોસ્પિટલે જાઓ ને, તમને ભલે નાનું એવું હોય તોય પણ પહેલાં Blood test કરાવો અને પછી જ તે એ તમને દવા આપે છે. એટલે બધા લોકો બહુ Blood test કરાવે છે. હું ઇન્ડિયામાં રહેતી ને ત્યારે મેં ક્યારેય નથી કરાવી Blood test, અને જ્યારથી ફ્રાન્સમાં આવીને ત્યાર પછી મેં કેટલી બધી Blood test કરાવી. મારી પ્રેગ્નન્સીમાં દર દર મહિને હું Blood test કરાવવા આવતી અહીંયા. તો મારે જમવાનું બાકી છે હજી, ને હવે ઘેરે જાઉં ને ભાખરી બનાવું ને પછી ખાવ તો કેટલું મોડું થઈ જાય. તો હું અહીંયાથી બુલોજરીમાંથી આજનો બ્રેકફાસ્ટ લઈને ખાઈ લઉં તો જલ્દી પતી જાય. અહીં આ પણ એક બહુ મસ્ત બ્લોઝરી છે, અહીં પણ બહુ મસ્ત ખાવાનું મળે, પણ મારે ના નથી જવાનું, મારે આગળ જવાનું છે. તો આ છે બુલોજરી. સારું છે કે આ ટ્રાફિક નથી, નહીં તો દર વખતે અહીંયા ટ્રાફિક જ હોય. તો જઈએ આપણે અંદર. બહુ બહુ મસ્ત બધી વસ્તુ હોય, મોઢામાં પાણી આવી જાય ને એવી. પણ વેજીટેરિયન બહુ ઓછી છે. તો પાછું જોઈને મોઢામાં પાણી આવી જાય છે. Bonjour. તો આ છે બધા. તો મેં લઈ લીધું છે મારો બ્રેકફાસ્ટ. ઘરે જઈ કોફી બનાવીને ખાઈ લઈ. તો હું બસની વાટ જોઉં છું ને મને અહીંયાથી દેખાય છે દાડમનું ઝાડ કે જ્યાં મેં વિડીયો બનાવ્યો હતો, પણ અત્યારે બધા દાડમ પાકી ગયા છે અને બહુ બધા દાડમ આવી ગયા છે. અને પેલી જગ્યાએ હાલે છે મકાનનું કામ અને ત્યાં હાલે છે રિપેરિંગનું કામ, એટલા માટે તો બસ નથી આવતી ત્યાં સુધી આપણે કંઈક તો કરી. તો હું ઘેર આવી ગઈ છું અને મેં કોફી બનાવી નાખી છે. કોફી નથી પીધી, હું છાશ પીવું, પણ આજ પાસો હોય એમાં પહેલેથી ગેળો તો હોય જ તે, અને તો એની હારે ચા ન મજા આવે એટલે કઈ બાજુ સીધું છે નથી ખબર. તો આ ચોકલેટવાળું પાવ છે, આમાં ચોકલેટ હોય એટલે આની હારે ચા ન સારો લાગે, એટલે મેં બનાવી છે કોફી. તો કરી લઈએ આપણે બ્રેકફાસ્ટ. અને ઇન્ડિયાવાળાએ આને આ પાસોને ઘણા બધા નામ આપ્યા છે, શંખ ને પ્રશાંત ને. તો નોર્મલી આપણે બ્રેકફાસ્ટ આઠ સાતથી આઠની વચ્ચે કરતા હોઈએ છીએ, પણ આજે વાગી ગયા છે અગિયાર વાગવા આવી ગયા છે ને હજી મેં બ્રેકફાસ્ટ નથી કર્યો, કારણ કે ટેસ્ટ કરાવવા ગઈ એમાં મોડું થઈ ગયું. અને પાછા બુલોજરીમાં જઈએ એટલે થોડીક વધારે ટાઈમ લાગે. તો બુલોજરીમાં જઈને તો બહુ કન્ફ્યુઝન થાય આપણને કે શું લેવું. આપણે કેમ ઇન્ડિયામાં તમે જાઓ ને ઇન્ડિયાની ડેરીમાં જાઓ ને કેટલી બધી મીઠાઈ હોય, મીઠાઈ બધી એટલે દૂધમાંથી જ બનેલી હોય, બધી ગળી જ હોય, પણ આપણને ખબર ન પડે. આપણે આપણે કન્ફ્યુઝન નહીં, આપણે નહીં પણ કોઈ માની લો કે કોઈ વિદેશી આવ્યું છે આપણી ડેરીમાં ને એ એને મીઠાઈ ખરીદી હોય તો એને કેટલું કન્ફ્યુઝન થાય કે કઈ મીઠાઈ લેવી, કઈ મીઠાઈ કેવી હશે, કેમ ખબર પડે. તો એને કેમ કેટલું બધું કન્ફ્યુઝન હોય, એવું સેમ ટુ સેમ કન્ફ્યુઝન આપણે હોય. આપણે બુલોજરીમાં જઈને તો હોય તો ને આ બધું બ્રેડ ને ગળી બધી વસ્તુ ને એવું જ બધું હોય, પણ આપણને ખબર ન પડે એટલી બધી વસ્તુ થઈ ને તો આપણે એમ થાય શું લેવું ને શું નથી લેવું, ને આપણે એ પણ ન ખબર હોય કે કયાનો ટેસ્ટ કેવો હશે. ઘણી વખત એમ થાય ને કે બધી વસ્તુ એક એક વખત લઈને પેલા ઝાંકી લઈ ને પછી આપણને ખબર પડી જાય કે કઈ વસ્તુ કેવી આવે.
તો બહુ બધું કન્ફ્યુઝન થાય. પણ પછી દર વખતે તમે જાઓ, દર વખતે ખરીદો એટલે તમે પછી તમને ધીમે ધીમે આઈડિયા આવી જાય કે આ વસ્તુ આવી હોય, આ વસ્તુ બ્રેકફાસ્ટમાં ખાવાની હોય, આ વસ્તુ ડેઝર્ટમાં ખાવાની હોય. હોય તો બધા પાવ જ છે, પણ પાવ બહુ બધી પ્રકારના મળે છે અહીંયા, તો બહુ કન્ફ્યુઝન થાય. તો મેં છેલ્લે પછી લઈ લીધું એક ચોકલેટવાળું પાવ અને એક croissant ફેમસ. અને હવે હું બ્રેકફાસ્ટ કરી લઉં. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.